Centre for Teacher Training, Larsen and Toubro Public Charitable Trust દ્વારા એક પહેલ કરવામાં આવી છે, જેમાં ડાયટ તેમજ અઝીમ પ્રેમજીના સહયોગથી Navsari જિલ્લાની શાળાઓના આચાર્યની "Role of Principal in Transforming School Culture" પર તાલીમનું વાંસદા દંડકવન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે Navsari જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી જયેશકુમાર ચૌધરી અને અતિથિ વિશેષ તરીકે ડીપીઈઓ ડોક્ટર અરુણકુમાર અગ્રવાલ તેમજ ડાયટના આચાર્ય ડોક્ટર યોગેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા શિક્ષણાધિકારીએ પ્રાસંગિક ઉદ્બોધન કરીને આચાર્યગણને શાળામાં શિક્ષણના ઉચ્ચ સ્તર માટે આવનાર સમયમાં શાળામાં શિક્ષણમાં બદલાવ લાવવા માટે દૂરદર્શિતા રાખી આવનારા વર્ષો માટે ધ્યેય પ્રાપ્તિ માટે યોજના બનાવવા માટે પ્રેરિત કર્યા હતા. 2 દિવસની રહેવાસી તાલીમ દરમિયાન અઝીમ પ્રેમજી ફાઉન્ડેશનના નિષ્ણાતોએ શાળાના આચાર્યને શિક્ષણના પડકારોને સ્વીકારી જવાબદેહી સાથે એનઈપી અને એનસીએફના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે હકારાત્મક દિશામાં બદલાવ લાવવા માટે અનેક પ્રવૃત્તિઓ સાથે વિચાર વિમર્શ કર્યો હતો. તેમજ આચાર્યોને શિક્ષણમાં બદલાવ લાવવા માટે અને ભવિષ્યની પેઢીના નિર્માણ માટે વિદ્યાર્થીઓની વૈચારિક શક્તિ કઈ રીતે વિકસાવવી તેમજ સંવિધાન અને શિક્ષણના મૂલ્યોનું જતન થાય એ માટે શાળાના સંકુલમાં બદલાવ લાવવા માટે નેતૃત્વ પૂરું પાડવા માટે પ્રેરિત કર્યા હતા. આ કાર્યક્રમમાં Navsari જિલ્લા માધ્યમિક તેમજ પ્રાથમિક શાળાના કુલ 48 આચાર્યએ ભાગ લીધેલ હતો. સેન્ટર ફોર ટીચર ટ્રેનિંગના શિક્ષણ તજજ્ઞોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમૂલ્ય યોગદાન આપ્યું હતું.
Okay, done. આજની અમારી આ તાલીમમાં અમને નવી શિક્ષણ નીતિ આધારિત વર્ગખંડમાં અમે બાળકોને ભવિષ્ય માટે કઈ રીતે તૈયાર કરશું, એમને જે અભ્યાસક્રમ છે એ એમના જીવનમાં કઈ રીતે ઉપયોગી થાય તેના વિશે અમને શીખવવામાં આવ્યું અને નવા નવા મુદ્દાઓ વિશે ચર્ચા કરવામાં આવી. તો અમે અમારી સ્કૂલોમાં જઈ આ બાબતે યોગ્ય પગલાઓ લેવા માટે તત્પર છે. Thank you.
Bureau report, NTC News, Navsari.